માતાજી મિત્રો, મારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે તમને દેખાડવાના છે કે મારા જેટલા વીડિયો જે શૂટિંગ હું કરું છું એમનું બધું લોકેશન. બાકી વિડીયોમાં અહીંયા સુધી જોજો. બાકી તમને બહારનો નજારો એક વખત દેખાડી દઉં, મારા ઘરનો છે બહારનો નજારો. બધો મસ્ત બધું. બહાર આગળ મારું ઢાબુ છે, બીજો મારું કાકાનું ઘર છે. બાકી જોરદાર નજારો છે. અને ચાલો વિડીયોને આગળ લઈ જઈએ. બાકી બધું ઘરે એટલે ગામડામાં થવું હોય ખાસ. આ છે વાડી, આ છે નારિયેળી, બાકી કેળી છે. પછી તમને દેખાડીશ કે મારા જેટલા શોર્ટ વીડિયો જેટલા મેં ઉતાર્યા છે એનું લોકેશન. તો આ છે પડદાની પાછળ ઘણા વખત મારા વીડિયો આવતા હોય છે, શોર્ટ વીડિયો, તે ત્યાં મેં ઉતારતો હોય છે. અને ફોન મારો મૂકેલો હોય છે આ કાચ ઉપર, જ્યાં મારો ફોન મૂકેલો હોય છે ત્યાંથી મેં વીડિયો ઉતારું છું. અને બીજું એક લોકેશન છે બહારનું, જ્યાં મેં અહીં ઊભો રહીને વીડિયો શૂટ કરતા હોય છે, શોર્ટ વીડિયો. બાકી બીજું એક લોકેશન છે અહીં આ દિવાલ ઉપર ઊભા રહીને ઉતારતા હોય છે. બાકી જોરદાર વાડી બી છે અને એ છે. બાકી આપણે ટાઈમ તમારો વેસ્ટ નથી કરતા, વિડીયોને એડ લઈએ છે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જૂના હોય તો શેર કરજો. બાકી આવા નવા વીડિયો લાવતા રહીશું અને મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને બધાને જય માતાજી.